સત્સંગ એ જીવનનો દુર્લભ લાવો છે, ક્ષણ છે. સાચું સુખ જેણે ભગવાનની સેવા કરી છે, જેને ભગવાનના ચરણની અંદર રતિ છે, એવા જીવના માટે પરમ ધ્યેય માત્ર ને માત્ર સત્સંગ હોય છે. આખા ભાગવતના મહાત્મ્યની અંદર લખ્યું છે, સકલ ભુવન મધ્યે નિર્ધનાસ્તે ધન્યા નિવસતિ હૃદિ તેષાં શ્રી હરિર્ભક્તિરેકા હરિરપि નિજલોકં સર્વથા ધો વિહાય. આમ છે સંસ્કૃત પણ સમજાય એવું છે. પહેલો શબ્દ છે સકલ ભુવન મધ્યે, એટલે ટ્રાય કરો સમજવાની, એટલે ગુજરાતી કરવું જ નહીં પડે. સકલ ભુવન મધ્યે, આખા જગતની અંદર, ભુવન એટલે દુનિયા, સંસાર, ભવસાગર. તો શું આ સંસારમાં? તો કીધું નિર્ધનાસ્તે ધન્યા. આખા ભુવનની અંદર નિર્ધન હોવા છતાં ધનવાન કોણ છે? તો કીધું નિવસતી હૃદય તેષામ. આ દુનિયાના ધનવાન એ છે જેના હૃદયની અંદર ભગવાનની ભક્તિ છે, પરમાત્માનો સત્સંગનો વિયોગ જેને થાય છે એ આ દુનિયાનો સૌથી શ્રેષ્ઠ ભગવાનનો ભક્ત છે નહીં, ધનવાન છે. સંપત્તિની પરાકાષ્ઠાએ જ્યારે માણસ પહોંચે એવા સમયે કદાચ બની શકે કે માણસ ઈશ્વરથી વિમુખ થઈ જાય, સત્સંગથી વિમુખ થઈ જાય, પણ પરમાત્મા કહે છે નિવસતી હૃદય તેષામ, એવા સમયે પણ જો એના હૃદયની અંદર ભગવાન પ્રત્યેની ભક્તિ જાગૃત છે તો જ્ઞાન અને વૈરાગ્ય, યાદ રાખજો, ભક્તિ વાંજણી છે જ નહીં. ભક્તિ ક્યારેય ઘરડી થતી નથી. ભક્તિ હંમેશા યુવાન છે. એ ભક્તિ યુવાન ને ઘરડી ને એ બધું એ વળી શું હોય છે? સીધી વસ્તુ છે. જે ભક્તિની અંદર આપણે આપણા સગવડિયા ધર્મ ને આગળ કરીને ભક્તિ કરતા હોય એ બધી ભક્તિ ગરડી થઈ ગઈ છે. હા, દરજીની પાસે બ્લાઉઝ સીવડાવવા ગયા હતા, થોડો કટકો વધ્યો હતો, તો પછી દરજીએ પૂછ્યું કે આને હું રહેવા દઉં, રાખું, ક્યારેક મારે કાંઈ હશે? ના ના, એ કે લાવો ને, dwarka કથા બેસે છે, કૃષ્ણ જન્મ થશે પાંભળીમાં ઓઢાડી દે. આ ઘરડી ભક્તિ છે.
ભક્તિ એ દરેક જગ્યાએ, જે જગ્યાએ તમે સગવડતા, આપણે ત્યાં મુખ્યત્વે વ્રત અને ઉપવાસના નિયમોમાં એ જ થાય છે. ફલાણું વ્રત તો કે દાદા શું ખવાય એમાં, ઓલું વ્રત એમાં શું ખવાય શું ન ખવાય, આપણી પાસે લાંબુ લિસ્ટ છે ફરાળનું. તો શું થયું? તો કીધું આપણે વ્રત પહેલા તો આપણી સગવડતા કરી છે. જ્યાં દેહની જરા પણ ચિંતા ન હોય, જ્યાં શરીર પ્રત્યે કંઈ અનુરાગ જ નથી, ત્યાં વૈરાગ સહજ ઉત્પન્ન થતો હોય. જ્ઞાન અને વૈરાગ્ય ભક્તિ સાથે આવે, પણ એ આવેલા જ્ઞાન વૈરાગ્યને welcome કરો, એનું સ્વાગત કરો, તો કરેલા ધર્મનું તમને શુભ ફળ પ્રાપ્ત થાય. અને એટલા માટે ભગવાને કીધું છે કે આ સિદ્ધાંત છે, આ પરમ લક્ષ્ય છે. આપણે પેલા ઓરડાના પદની અંદર ગાઈએ છીએ ને, વળી સૌ સાંભળો રે મારી વાર્તા પરમયનું, વળી સૌ સાંભળો રે મારી વાર્તા પરમયનું, પરમ સિદ્ધાંત છે રે સવનો હિતકારી સુખરૂપ, પરમ સિદ્ધાંત છે રે સવનો હિતકારી, સૌ હરિભક્તને રે જાવું હોય જ મારે ધામ, સૌ હરિભક્તને રે જાવું હોય જ મારે ધામ, તો મને સેવજો રે તમે શુદ્ધ ભાવે નિષ્કામ, તો મને સેવજો રે તમે શુદ્ધ ભાવે. અહીંયા પરમાત્મા એ જ કહે છે, સવ હરિભક્તને રે જો જાવું હોય મારે ધામ, તો મને સેવજો. સેવજોનો અર્થ સેવા માત્ર નથી. સેવા કરવી એમાં કઈ મોટી વાત નથી. સવારમાં નવરા હોઈએ તો 5-10 મિનિટ ભગવાન અમે કાલાવાલા કરીએ, ટિંકોરી ઉગાડ લઈએ. સેવા કર્યા પછી જો આચરણમાં આવે, યાદ રામાયણમાં વ્યા જાઓ, રામાયણમાં તુલસીદાસજીએ લખ્યું છે. શું લખ્યું? રામે જે કીધું એ લખ્યું છે. અને રામાયણમાં ભગવાન રામ મર્યાદા પુરુષોત્તમ રામે લખ્યું છે. સુનુ જનની સોઈ સુત બડ ભાગી સુનુ જનની, સુત બડ ભાગી જો પિતુ માતુ વચન અનુરાગી, જો પિતુ માતુ વચન તનય માત પિતુ તોષ નિહારા, તનય માત તોષ નિહારા, દુર્લભ જનની સકલ સંસારા, દુર્લભ જનની સકલ સંસાર. રામાયણમાં રામ જ્યારે માં કઈ કઈ પાસે જાય છે, કઈ કઈ જ્યારે વનવાસનું વચન માંગ્યું, એવા સમયે રામે કીધું કે માતાજી, માં, આ દુનિયાનો એ દીકરો ભાગ્યશાળી છે, એ દીકરો દીકરો છે જેને માતા પિતાના વચનમાં પ્રેમ છે. જો પિતુ માતુ વચન અનુરાગી, મા બાપને પગે લાગીને તો સૌ જઈ શકે, પણ મા બાપની વાતને આખો દિવસ યાદ રાખે એવા દીકરાનું કામ છે. પગે લાગવામાં શું ફેર પડે? પગે લાગી લીધું એટલે છૂટા થઈ ગયા? નહીં, મારા મા બાપ જે કરે છે, મારા મા બાપ જે કહે છે, મારા મા બાપની જે રીત છે, એના જે સંસ્કારો છે, એનો જે છિલ્લો છે, ન્યા મારે હાલવાનું છે, એ જે યાદ રાખે સોઈ બડભાગી, એ બડભાગી છે. કંઠી પહેરી લીધું, બ્રહ્મ સંબંધ લઈ લીધો કે સ્વામિનારાયણ ભગવાનની દીક્ષા લઈ લીધી, એવું એવા લેવા માત્રથી કંઈ થઈ જતું નથી જો આચાર ન આવે તો. કારણ કે જેવી રીતના તનહી માત પિતુ તો શણિહારા, જેવી રીતના મારા અને તમારા શરીરનું પોષણ કરવા માટે મા બાપે ખવડાવ્યું છે, મા બાપે ધવરાવ્યા છે અને મોટા કર્યા છે, એમ આધિદૈવિક, અધિભૌતિક, આધ્યાત્મિક ત્રણેય તાપથી બચાવવામાં આપણા ધર્મએ આપણી બહુ મોટી મદદ કરી છે.